સાંજમાંથી રાત પડતી હોય ત્યારે કંટાળીને થાકેલું પણ સખત મોઢું રાખીને ઘરે આવતો માણસ જોયો છે? નોકરી, કામ, ધંધા કે ઓફિસનું અદૃશ્ય વજન ખભા પર ઝીલીને ટટ્ટાર ઊભો રહેલો માણસ જોયો છે? હસવાની વાતમાં હસે જ અને ન હસવાની વાતમાં પણ પોતાની ગંભીરતા છુપાવવા હસી પડે. પોતાના મનની વાત કોઈ કળી ન જાય એની સતત ધ્યાન રાખતો, વાત કરે ત્યારે નજર ઊંચી રાખે, ન ગમે તો તરત વઢી પડે એ વ્યક્તિ જોયો છે? એ માણસને કામ કરવું છે, રૂપિયા કમાવવા છે, આગળ વધવું છે, નામ જોઈએ છે, સત્તા જોઈએ છીએ અને આ બધું કરતે કરતે ઘરે જઈને હસીને વાતો કરવી છે. પોતાની હાલક ડોલક જિંદગીને બેલેન્સ રાખવા મથતો, કોઈ જાતના હથિયારો વગર સતત લડતો એ માણસ. એ માણસ તમને દેખાય છે તમારા હસવા, બોલવા, જોવા કે ચાલવાના અંદાજમાં, ક્યારેક તમારી દીકરીની આંખોમાં કે ક્યારેક દીકરાની વાતોમાં. એ માણસ તમને દેખાય છે તમારા હસવા, બોલવા, જોવા કે ચાલવાના અંદાજમાં, ક્યારેક તમારી દીકરીની આંખોમાં કે દીકરાની વાતોમાં. અચાનક તમે એમ જ એ જ વાક્ય બોલી ઉઠો છો જે કોઈવાર એ બોલી ચૂક્યો હોય. તમને વર્ષો પછી મળતા જોઈને જ ઓળખી જતા કોઈએ એમ પૂછ્યું છે કે આ તું આમનો દીકરો ને? કે પછી દૂરથી ચહેરાનો અર્ધ ભાગ જોઈને કે તમારી પટપટતી ચમકતી આંખો જોઈને કે અવાજ સાંભળીને, વિના કારણ પગ હલાવતા કે વાત કરવાની લઢણ જોઈને, હું આ જે રીતે અત્યારે હાથ કરું છું એ રીતે કોઈ હાથ જોઈને, ગુસ્સે થવાનું કારણ જોઈને કોઈએ કહ્યું છે કે તારામાં તો અદ્દલ એમનો જ અણસાર આવે છે? પડછાયાની જેમ હરહંમેશ સાથે રહેલ એ અણસાર, સતત તમારી મદદ કરવાને તત્પર રહેતી એમની પ્રકૃતિ અને સ્વભાવ, એમની તમે એક કડી છો, અંશ છો, કાર્બન કોપી છો. અરે તમે એમના ડીએનએ છો. એ તમારા શરીરમાં ધબકી રહ્યા છે. He is your father. એ પિતા છે. 25-27 વર્ષના કે 45-50 વર્ષના બાપમાં કોઈ ફેર લાગે છે? એક જુવાન પિતા છે જે સંતાનો માટે બધું જ કરી છૂટવા, મરી ફીટવા તૈયાર છે. એ પિતા ઉર્જાવાન છે. એમના સંતાનો નવા નવા છે. પછી સંતાનો નવામાંથી જૂના નથી થતા, મોટા થતા જાય છે. વ્યક્તિ મોટી થાય એટલે બુદ્ધિ આવે, બધું દેખાય, સમજાય, વિચારે, તર્ક વિતર્ક કરે. આ બધું સારું છે, પણ મહત્ત્વનું છે ક્યારે, કેમ અને કોની સાથે કરવું. બીજો 45 કે 50નો બાપ અધ વચ્ચે છે. એની ઉર્જાથી ફાટફાટ થતી જુવાની, એની ઉર્જાથી ફાટફાટ થતી જુવાની પૂરી થવામાં છે અને પૂરી વૃદ્ધાવસ્થા હજુ આવી નથી. ઉંમરનો આ એવો તબક્કો છે જ્યારે માણસને એના પડછાયામાં વીતી ચૂકેલી સવાર પણ દેખાય છે અને આવી રહેલી સાંજ પણ દેખાવા લાગે છે. એ લટકે છે, એને ઘર દેખાય છે, મોટાથી વધારે મોટા થઈ રહેલા સંતાનો દેખાય છે, છૂટતી કે પૂરી થતી નોકરી દેખાય છે અને ડર છે કે અચાનક આવી ગયેલા સફેદ વાળની જેમ ચહેરા પર કરચલીઓ આવી જશે કે શું. એને ઓછું સંભળાય છે, એ થાકી જાય છે, ક્યારેક ભૂલી જાય છે, કહ્યા વગર ચૂપચાપ બોડી ચેકઅપ કરાવી લે છે અને કહ્યા વગર જ એનું ટેન્શન સાથે રાખીને જીવે જાય છે. એ પત્નીની ના અને સંતાનોની હા વચ્ચે આંટા ફેર્યા કર્યા કરે છે. જે રીતે મમ્મીથી ખુલીને વાત કરી શકીએ એ રીતે પપ્પાથી નથી થઈ શકતી. સાલું અટકી જવાય છે. ડર નથી લાગતો પણ બ્રેક લાગી જાય છે. એ કદાચ પહેલેથી જ આવેલી આપણામાં રહેલી એક પ્રકારની વિનમ્રતા કે શિષ્ટાચાર હશે. કશુંક માંગવું હોય તો એ આપણી માંગણી મા દ્વારા પિતા સુધી પહોંચે છે અને પપ્પા કંઈક સામેથી આપે તો આનંદ સમાય નહીં એટલો થાય, પિતા અને પુત્ર બંનેને. આપણે જીવનમાં કંઈક અચીવ કરીએ, કમાઈએ ત્યારે પિતાને બતાવતા કે આપતા સંકોચ થાય. થાય કે આપણે શું આપશું, કેમ કરી બતાવવું, થાય કે ખુદ જ જોઈ લેશે, સમજી જશે. પણ એમને ખ્યાલ હોય છે બધું. એમને ખબર પડે એટલે મનોમન રાજી થઈ જાય, હસી લે અને એ જ રીતે રડી પણ લેતા હોય છે. આપણા જન્મથી મોટી થવાની ક્રિયા, આપણું બાળપણ જ મા બાપને અત્યંત સુખ અને આનંદ આપી દેતું હોય છે. બધું દુઃખ અને અસુખ તો કદાચ સંતાનો સમજુ થાય પછી જ શરૂ થતા હોય છે. એટલે મા બાપને કશુંક આપી દેવું, આપીને સંતોષ મેળવવો એ બધું વાહિયાત લાગે છે. કઈ કઈ અને કેટલી કેટલી વસ્તુઓ માટે તમે આભાર માનશો? તમે શ્વાસ લો છો તે માટે પિતાને thank you કહેશો? Thank you.